નમસ્કાર, બિંદાસ બોલમાં આજે રાહુલ ગાંધીની Bharat jodo nyay yatraને લઈને ચર્ચા કરવી છે, કારણ કે આ યાત્રા દરમિયાન રાહુલ ગાંધી મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધીની Bharat jodo nyay yatra Dahod ક્યારે આવશે અને શું હશે વિશેષ કાર્યક્રમો, રાહુલ ગાંધી કોને મળશે, આ તમામ બાબતો એસપીજીની મંજૂરી બાદ જ રોડ મેપ જાહેર થશે. પરંતુ હમણાં તો સંભવિત ન્યાય યાત્રાના રૂટ અને સભા સહિતની તમામ તૈયારીઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ તેમજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. જોકે આ યાત્રાથી કોંગ્રેસને ટ્રાઇબલ વિસ્તારમાં કેટલો ફાયદો થશે, દાહોદ આવી રહેલા રાહુલ ગાંધી શું વર્ષો જૂના આદિવાસીઓની સમસ્યાઓની વેદનાઓ સાંભળશે, તેના ઉપર આદિવાસી સમાજના લોકો સાથે સંવાદ કરશે, આવી તમામ વાતોને લઈને આજે ચર્ચાઓ કરીશું. દેશમાં જે પ્રમાણે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ તમામ રાજકીય પક્ષો ઇલેક્શન મોડમાં આવી ગયા છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને તમામ નાના મોટા રાજકીય પક્ષો એક્ટિવ થઈ ગયા છે. જમીની હકીકત જાણવા અને મતદારોને રીઝવવા માટેના મુદ્દાઓને લઈને મેદાને ઉતરી ગયા છે. તેમાંથી એક દેશના સૌથી જૂના પક્ષ તરીકે ઓળખાતા કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો કોંગ્રેસ પક્ષ હાલની પરિસ્થિતિએ વેન્ટિલેટર પર હોવાનું જણાઈ રહ્યું છે, કારણ કે સંગઠન મજબૂત નથી. જેટલા પણ મજબૂત સભ્યો અને હોદ્દેદારો હતા તે તમામ લોકો ભાજપ સાથે જોડાઈ ગયા છે. પોતાની નારાજગીઓ જાહેર કરી કેટલાક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કોંગ્રેસની રીતિનીતિ સામે સવાલો ઊભા કરી રહ્યા હોવાનું અંદરો અંદર ચર્ચાઈ રહ્યું છે અને તેને લઈને કોંગ્રેસના ધારાસભ્યો અને હોદ્દેદારો ભાજપમાં ખુલ્લેઆમ રીતે જોડાઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસના સભ્યો ભાજપમાં જોડાતા હોવાને લઈને ભાજપના નેતાએ સવાલો ઊભા કર્યા છે કે ઘરના છોરા ઘંટી ચાટે અને પારકાઓને આંટો આપે તેવી કહેવત પ્રમાણે ભાજપના જૂના નેતાએ સવાલો ઊભા કર્યા છે. ત્યારે આ મામલે હજુ ભાજપ તરફી કોઈ જવાબો રજૂ કરવામાં આવ્યા નથી. જોકે દાહોદ જિલ્લાની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં કોંગ્રેસનું સંગઠન મરણ પથારીએ પડેલું હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અવારનવાર ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા જાહેર કરાતા કાર્યક્રમો અથવા વિરોધ પ્રદર્શનમાં આંગળીના વેડે ગણી શકાય તેટલા કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોવા મળે છે. ખાસ કરીને વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ વહેંચણી મુદ્દે શરૂ થયેલો અસંતોષનો ઉકળતો ચરુ એટલી હદે વકર્યો છે કે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વેર વિખેર પરિસ્થિતિમાં જોવા મળી હતી.
હવે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કોંગ્રેસના રાહુલ ગાંધી Bharat jodo nyay yatra થકી મરણ પથારીએ પડેલી કોંગ્રેસમાં નવેસરથી પ્રાણ ફૂંકી કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં વધુ મજબૂતીથી ઊભી કરવા માટે પ્રયાસ હાથ ધરવાના છે. ત્યારે આ ન્યાય યાત્રા બાદ વેરવિખેર થયેલી દાહોદ કોંગ્રેસ ફરીથી ઊભી થશે કે કેમ? લોકસભાની ચૂંટણી એકજૂટ થઈને લડશે કે ફરી લોકસભાની ચૂંટણીમાં ટિકિટ મુદ્દે નવેસરથી વાંધા વિરોધ ઊભા થશે તે તો ભવિષ્યના ગર્ભમાં છે. આમ તો કોંગ્રેસનો ગઢ ગણાતો દાહોદ જિલ્લો હવે ભાજપના કબજામાં છે. બીજી તરફ આમ આદમી પાર્ટી, ભારત આદિવાસી પાર્ટી જેવા રાજકીય પક્ષોને લોકસભાની ચૂંટણી નજીક આવતા પહેલેથી જ પછાતપણામાંથી બહાર આવવા મથામણ કરી રહેલા આદિવાસીઓને રીઝવવા તેમજ આદિવાસી સમાજના વોટ બેંકને પોતાના તાબામાં કરવા માટે ગામડા ગામડા ખૂંદવાના છે. અને ચૂંટણી પૂર્ણ થયા બાદ આદિવાસી સમાજની જે પરિસ્થિતિ વર્ષોથી ચાલી આવી રહી છે તે પરિસ્થિતિ બદલાશે કે નહીં, ત્યારે આદિવાસી સમાજના ગરીબ લોકોને રોજીરોટી અને પરિવારના ગુજરાન માટે ગુજરાત ભણી જવું પડશે. ચૂંટણીમાં આપેલા વચનો પૂરા થશે કે કેમ? પરંતુ હવે લોકસભાની ચૂંટણી નજીક હોવાથી તમામ પક્ષના નેતાઓને દાહોદ જિલ્લામાં વસવાટ કરતા આદિવાસીઓની યાદ આવશે અને તેઓ મત માંગવા માટે દાહોદ જિલ્લામાં ઠેર ઠેર પ્રવાસ ખેડશે. ત્યારે આ જ કડીમાં સંભવત માર્ચના પહેલાં કે બીજા અઠવાડિયામાં ન્યાયયાત્રા થકી આદિવાસીઓની વચ્ચે રાહુલ ગાંધી આવી રહ્યા છે. ત્યારે હાલ તો કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને આવનાર સમયમાં ન્યાયયાત્રા કેટલા અંશે સફળ થાય છે, કોંગ્રેસ સંગઠન ફરી બેઠું થાય છે કે કેમ, આદિવાસી સમાજ કયા પક્ષ તરફ નમે છે તે તો આવનાર સમય જ બતાવશે. ત્યારે એક વાત તો નક્કી છે કે કોંગ્રેસનો ગઢ ગણાતો આદિવાસી જિલ્લો ભાજપનો ગઢ થયો છે. પહેલાં આ જિલ્લાના આદિવાસીઓમાં ચૂંટણી આવે એટલે એક જ ટ્રેન્ડ ચાલતો હતો, એક જ ચાલે, ઇન્દિરાનો પંજો ચાલે, કારણ કે આ મત વિસ્તારમાં આદિવાસી સમાજનું બાહુલ્ય છે અને જે તે સમયે ઇન્દિરાની જાહેર કરેલી યોજના રહે એનું ઘર અને ખેડે તેનું ખેતર, તે યોજનાથી પ્રભાવિત થઈ અને આદિવાસી સમાજના લોકો કોંગ્રેસના પ્રેમીલા બન્યા હતા. ત્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની તૈયારીઓને લઈને કોંગ્રેસની મહિલા ટીમ દાહોદ ખાતે આવી હતી. તેને લઈને જેની ઠુમ્મરે શું કહ્યું હતું સાંભળીએ તેમને.
માનનીય રાહુલજી જે કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની ભારત જોડો યાત્રા સંપન્ન કરી, પોતે ચાલીને પદયાત્રા કરી. એમાં અનેક પ્રકારમાં જે દેશના લોકોને વેદનાઓનો સામનો, પીડાઓનો સામનો કરવો પડે છે. જે છેવાડાનો માણસ છે પોતે વિકાસ ઝંખી રહ્યો છે. આ વિકાસ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર સરપંચથી લઈને સંસદ સુધીની છે, છતાં પણ એ માણસને વિકાસનો અહેસાસ નથી થતો. આમની વેદનાને વાચા આપવાનો વિપક્ષની જવાબદારી છે અને એ વાચા આપવા માટે અને દરેક રાજ્યોના લોકોને, ભારત દેશના રાજ્યોને એક સૂત્રતાના તાતણે બાંધવા માટે રાહુલજીએ ભારત જોડો યાત્રા કરી. એમાંથી અનેક મુદ્દાઓ ઉભરીને આવ્યા, અનેક પ્રકારના મુદ્દાઓ કે જે જુદા જુદા અલગ વિવિધ સમાજોના, વિવિધ વર્ગોના હતા, એમને ન્યાય આપવાનું પણ એટલું જ જરૂરી બની રહે. ત્યારે ભારત જોડો જે પહેલી યાત્રા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની કરી, એવી બીજી યાત્રા ન્યાય યાત્રાના નામે શરૂ કરી કે જે મણિપુર સૌથી પાછળના સમયમાં છેલ્લા છ મહિનામાં ચર્ચાનું રાજ્ય બની રહ્યું, ભારત દેશના ઇતિહાસમાં જે નથી થયું એવા પ્રકારના કૃત્યો મણિપુરમાં થયા અને આખી દેશ નહીં પણ દુનિયાએ જોયા. ત્યાંથી ન્યાય યાત્રાની શરૂઆત કરી અને આ યાત્રા દરેક જે મણિપુરથી લઈને મહારાષ્ટ્ર અને સંપન્ન થશે, એની વચ્ચે આવતા તમામ રાજ્યોમાં રાહુલજી પોતે યાત્રા કરવાના છે, ત્યાંના લોકોને મળવાના છે, ત્યાંની સંસ્કૃતિઓથી રૂબરૂ થવાના છે, ત્યાંની વેદનાઓ પોતે જાતે સાંભળવાના છે. ત્યારે અમે મહિલા કોંગ્રેસ તરીકે મહિલાઓની જે અલગ પડતી પીડાઓ છે, અનેક પ્રકારના સશક્તિકરણની વાતો, બેટી બચાવો બેટી પઢાઓથી લઈને આવા રૂપકડા સૂત્રો, નારાઓ મહિલાઓ માટે આપ્યા, પણ હજી પણ મહિલાઓ ક્યાંય જો સશક્તિકરણની વાત આવે તો નંબર બે ઉપર આવે છે. ખભે ખભો મિલાવવાની રૂપકડી વાતો થાય પણ નથી મિલાવી શકતી. સમાન કામ સમાન વેતનના નામે પણ અનેક મુહિમો ચલાવી, છતાં પણ આજના સમયમાં આ સમાન કામ સમાન વેતનનો અહેસાસ મહિલાઓને નથી થતો. ત્યારે મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે મહિલા કોંગ્રેસના ગુજરાતના યુનિટને મહિલાઓની વેદના રાહુલજી સુધી પહોંચાડવાની, મહિલાઓની વેદનાઓને વાચા આપવાની, નારી ન્યાયના નામે એક મુહિમ, એક ઝુંબેશ આખા દેશના તમામ રાજ્યોમાં શરૂ કરી છે ગઈકાલથી. એના ભાગરૂપે આજે પ્રેસ વાર્તાનું આયોજન કર્યું અને એ કયા કયા મુદ્દાઓ હોઈ શકે, એ કયા કયા મુદ્દાઓ ઉપર મહિલાઓ સાથે અમે ઇન્ટરેક્શન કરી શકીએ, એમને ન્યાય અપાવવાની તરફ વિપક્ષ તરીકે અમારી જવાબદારી નિભાવી શકીએ, એની માટેની ચર્ચા આજે દાહોદ જિલ્લા સંગઠનની મહિલા કોંગ્રેસની બહેનો સાથે કરી અને ઘણા બધા મુદ્દાઓ ઉભરીને આવ્યા. એના માટેની આજે પ્રેસ વાર્તા પણ એના પછી કરવામાં આવી હતી.
બેન, ન્યાય યાત્રા દાહોદમાં કઈ તારીખે આવશે, કયા વિસ્તારમાં જશે અને ક્યાં સભા કરશે?
ન્યાય યાત્રા, Bharat jodo nyay yatra દાહોદમાં તારીખ માર્ચના એકથી દસ તારીખની વચ્ચે પ્રવેશ કરશે. આગળના જે પ્રમાણે યાત્રા ચાલી રહી છે ત્યારે એ પ્રમાણે પાકી તારીખ નહીં, પણ રૂટના રેકી ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાંથી પસાર થશે, એમનો રૂટ શું હશે, એ રૂટની વિવિધ ત્રણ ચાર રૂટની રેકી થઈ ગઈ છે, એમાંથી જે ફાઇનલ થઈને રૂટ આવશે એના પછી કેવી રીતના યાત્રા પસાર થશે, વચ્ચે કેવા પ્રકારના કાર્યક્રમો હશે, શું પ્રકારના આયોજન થશે, એ આના પછી પણ તમને જણાવવામાં આવશે.
આ જિલ્લામાં કુલ વસ્તીના એંસી ટકા મતદારો આદિવાસી સમાજમાંથી આવે છે, જ્યારે બાકીના અન્ય તમામના સમાજના મળીને વીસ ટકા મતદારો છે. આદિવાસી સમાજને જે સાથે રાખી શકે તે પક્ષની જીત નિશ્ચિત છે. આદિવાસી સમાજ ઈચ્છે તેને સત્તાના સિંહાસન સુધી લઈ જઈ શકે છે.
नफरत के बाजार में मोहब्बत की दुकान खुलनी चाहिए।
બિંદાસ બોલમાં આજે આટલું જ. આવા જ સમાચારો જોવા માટે અમને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, અમારા વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો અને લાઇક કરો, તેમજ તમારા મંતવ્યો જણાવો કોમેન્ટ બોક્સમાં. અન્ય મુદ્દાઓના સમાચારોને લઈને ફરી મળીશું. ધન્યવાદ.